નમસ્કાર વાલા સરકારી કર્મચારી મિત્રો તેમજ પેન્શનર ભાઈઓ તથા બહેનો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજનો વિડીયો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે અત્યંત મહત્વનો બનવાનો છે, કારણ કે લાંબા સમય બાદ મોંઘવારી ભથ્થા એટલે કે ડીએને લઈને એક મોટું અપડેટ સામે આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા સરકારી કર્મચારીઓના ડીએમાં સીધો 4%નો વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેનાથી લાખો કર્મચારીઓ અને તેમના પરિવારજનોને સીધો ફાયદો થવાનો છે. મિત્રો, તમે બધા જાણો છો કે આગામી એપ્રિલ અને મે મહિનામાં 5 રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણીઓ યોજવાની શક્યતા છે. આવી પરિસ્થિતિમાં દરેક રાજ્ય સરકાર પોતપોતાની વોટ બેંકને મજબૂત બનાવવા માટે મહત્વના નિર્ણયો લઈ રહી છે. સરકારી કર્મચારીઓ અને પેન્શનરો એક મોટી વોટ બેંક હોવાના કારણે રાજ્ય સરકારો તેમના હિતમાં નિર્ણયો લઈ રહી છે. એક જ ક્રમમાં હવે પશ્ચિમ બંગાળ સરકાર દ્વારા સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, ગત ગુરુવારે પશ્ચિમ બંગાળ વિધાનસભામાં વર્ષ 2026-27 માટેનું વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું. આ બજેટનો કુલ આકાર અંદાજે 4.06 લાખ કરોડ રૂપિયાનો રહ્યો છે. આ બજેટમાં મહિલાઓ, યુવાનો, આશા વર્કર, આંગણવાડી કાર્યકરો અને ખાસ કરીને રાજ્ય સરકારી કર્મચારીઓ માટે અનેક મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી છે. રાજ્યના નાણામંત્રી ચંદ્રિમા ભટ્ટાચાર્યએ બજેટ ભાષણ દરમિયાન જાહેરાત કરી કે સરકારી કર્મચારીઓના ડીએ એટલે કે મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરવામાં આવશે. મિત્રો, આ નિર્ણયથી પશ્ચિમ બંગાળના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને રાહત મળવાની છે. છેલ્લા ઘણા સમયથી કર્મચારીઓ ડીએ વધારાની માંગ કરી રહ્યા હતા અને હવે ચૂંટણી પહેલાં રાજ્ય સરકારે આ માંગને સ્વીકારી છે. આ વધારાથી કર્મચારીઓની માસિક આવકમાં સીધો વધારો થશે અને જે મોંઘવારી સામે લડવામાં મદદરૂપ બનશે. મિત્રો, આ ઉપરાંત બજેટમાં મહિલાઓ માટે ચાલી રહેલી લક્ષ્મી ભંડાર યોજના અંતર્ગત મળતી માસિક સહાયમાં પણ 500 રૂપિયાનો વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આ નિર્ણયથી રાજ્યની કરોડો મહિલાઓને સીધો ફાયદો મળશે અને તેમના ઘર ખર્ચમાં થોડી રાહત મળશે. યુવાનો માટે પણ પશ્ચિમ બંગાળ સરકારે એક મોટી જાહેરાત કરી છે. બાંગ્લાર યુવાશ્રી નામની નવી યોજના શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ 21થી 40 વર્ષની વયના બેરોજગાર યુવાનોને દર મહિને 1500 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. આ સહાય યુવાનોને નોકરી ન મળે ત્યાં સુધી અથવા તો મહત્તમ 5 વર્ષ સુધી આપવામાં આવશે. જે પણ વહેલું થાય ત્યાં સુધી આપવામાં આવશે.
મિત્રો, આશા વર્કર બહેનો અને આંગણવાડી કાર્યકર બહેનો માટે પણ સારા સમાચાર છે. તેમના માસિક માનદ વેતનમાં રૂપિયા 1000નો વધારો કરવાની જાહેરાત બજેટમાં કરવામાં આવી છે. આ તમામ નિર્ણયો બતાવે છે કે વચગાળાનું બજેટ ખાસ કરીને સામાજિક કલ્યાણ, રોજગાર સહાય અને પાયાના કામદારો પર કેન્દ્રિત રાખવામાં આવ્યું છે. હવે મિત્રો, એક ખૂબ જ મહત્વપૂર્ણ કાનૂની અપડેટ પણ સામે આવ્યું છે. આજે સુપ્રીમ કોર્ટે પશ્ચિમ બંગાળ સરકારે વર્ષ 2008થી 2019ના સમયગાળા દરમિયાન તેના કર્મચારીઓને બાકી રહેલું મોંઘવારી ભથ્થું ચૂકવવાનો આદેશ આપ્યો છે. સુપ્રીમ કોર્ટે રાજ્ય સરકારને 6 માર્ચ સુધીમાં બાકી રકમના 25% ચૂકવવાનો નિર્દેશ આપ્યો છે. કોર્ટે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે મોંઘવારી ભથ્થું મેળવવું એ પશ્ચિમ બંગાળના સરકારી કર્મચારીઓનો કાયદેસર અધિકાર છે. વર્ષ 2008થી 2019 દરમિયાન જે કર્મચારીઓને યોગ્ય ડીએ મળ્યું નથી, તેઓ આ ચુકાદા અનુસાર બાકી ચૂકવણી માટે હકદાર રહેશે. આ કેસ ત્યારે શરૂ થયો હતો જ્યારે રાજ્યના કેટલાક કર્મચારીઓએ કલકત્તા હાઈકોર્ટમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ જેટલા જ દરે ડીએ આપવાની માંગ સાથે અરજી કરી હતી. મિત્રો, સુપ્રીમ કોર્ટના આ કડક વલણ અને ચૂંટણી પહેલાં સર્જાયેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પશ્ચિમ બંગાળ સરકારે 4% ડીએ વધારાની જાહેરાત કરી હોવાનું માનવામાં આવે છે. હવે જોવાનું રહ્યું કે અન્ય રાજ્ય સરકારો પણ આવી રીતે પોતાના કર્મચારીઓ માટે શું નિર્ણય લે છે. તો મિત્રો, જો તમને આવા સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને લગતા મહત્વપૂર્ણ સમાચાર સમયસર જાણવા માંગતા હોય તો અમારી ચેનલ પેન્શન ગુજરાતને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. જય હિન્દ, વંદે માતરમ.